એ ભાઈ તું જાની યાર હવે. આ ભાઈ મારે નથી વેચવું, તું જા નીકળ મારો ભાઈ આમ.
2.5 રૂપિયા હે ને?
અરે 250 રૂપિયા છે, તું નીકળ. આઈ તને કોઈ દુકાન મળે કે નથી મળતી? વાંધો નહીં.
2.5 રૂપિયા હે ને? 2.5 રૂપિયામાં આપી દો.
અરે ભાઈ તું જા નહીં યાર, મારે ધંધો જ નથી કરવો, તું નીકળ.
2.5 રૂપિયામાં આપી દો ને ભાઈ.
એટલે ભાઈ આને કોઈ સમજાવવા કે આગળ મેલ્યો.
2 કિલો આપી દો.
અરે ભાઈ યાર 200 ગ્રામ તું યાર કે માણસ છે કે નથી માણસ? તારે સમજવું કે નહીં?
45 ના 2 કિલો.
અરે 200 ગ્રામના
2 કિલો ના?
નહીં, 200 ગ્રામના 45 રૂપિયા યાર. તું કેવો માણસ છે યાર.
હા તો ઈ 200 આપી દો ને.
આ તો તું જા મારો ભાઈ યાર.
200 35 ને 35 ને
45.
40 ને 5.
હા
હા રેડી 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 રેડી. હા 45 ના એ 100 ગ્રામ આપી દો, 100 ગ્રામ આપી દો.
હા
નથી ક્યાં?
હા નાખું નાખું ભાઈ, નથી ત્યાં તો
આ ઝડપ કરો ને, મોડું થાય મારે. હવે મને કિલો જલેબી આપી દો. કિલો જલેબી
નથી દેવાની.
કા? જલેબી તો હતી આમાં ક્યાંક, ક્યાં ગઈ જલેબી?
નથી નથી, ખાલી છે, ખાલી છે.
આપો ની. હતી ભાઈ આગળ આપવી તો આપી.
અરે નથી ભાઈ, ખાલી છે ધોની.
તો બીજું હું છે? સવાણું હે?
નહીં
સવાણું તો હશે ને? હા ભાઈ સવાણું, સવાણું તો હે ને સવાણું.
સવાણું નથી, આ પાપડી ગાંઠિયા છે.
તો આમાં શું છે? આ બુંદીનું શું છે? બુંદીનું શું છે?
200 રૂપિયા કિલોના.
કિલોના 2 રૂપિયા.
200 રૂપિયા.
2 રૂપિયા તો સસ્તી કહેવાય, આપી ગયો ને.
એ 200 રૂપિયા, 2 રૂપિયાની ક્યાં કરે?
કેટલા? 20
200 રૂપિયા.
કિલાના?
હા અરે 200 રૂપિયા, 2 રૂપિયાની ક્યાં કરે?
કિલાના 2,
તું હું લેવા આવ્યો આવ્યો યાર મારી મગજની.
કિલાના 20 લેવા 20 રૂપિયા હે ને? 20 રૂપિયા,
આ 200 રૂપિયા.
20 રૂપિયા,
અરે 200 રૂપિયા.
200 રૂપિયા 2 કિલાના, કિલોના.
હા કિલોના. હા
અને તો આપણે 200 તો એ 2 કિલો આપી જો ને. 2 રૂપિયાની કેટલાની કીધી તમે?
એ 200 રૂપિયા કીધી, તું મગજની ન શું કેમ કે છે મારો ભાઈ? જાની યાર તું.
200 રૂપિયા ને?
હા
200 રૂપિયાની કેટલી? ત્રણ, બે મણ,
અરે 1 કિલો.
1 કિલો 200 રૂપિયાની.
હા
1 કિલો.
1 કિલો 200 રૂપિયાની.
હા હેલો, એ 1 કિલો જો આપણે લેવાની છે. ને બીજું છે ને આપણા આપી ગયો.
આને યાર
આ મીઠાઈનું છે ને, મીઠાઈનું શું છે? મીઠાઈનું,
મીઠાઈના 250.
મીઠાઈના 2.5 રૂપિયા.
250 રૂપિયા યાર, તું મગજ નથી તો જાની યાર.
થોડેક જરાક વધારે બોલો તમે, ધીમે ધીમે બોલો, સાંભળવામાં તકલીફ છે ને એટલે.
અરે મારા બાપ તું જા, મારે નથી વેચવું કઈ.
એક મીઠાઈ આપી જો ને.
અરે પણ નથી વેચવું કઈ મારે યાર, જવા મળે.
કિલાનું શું છે? કિલાનું શું છે?
કિલોના 200 250 રૂપિયા.
કિલોના કેટલા? 30.
250 રૂપિયા.
5 5 તમે આમ કર્યું છે, 5 તમે આમ કર્યો, 5 તમે આમ આમ કરો એટલે કેટલા રૂપિયા કીધા તમે? એટલા કેટલા? 50 રૂપિયા કીધા ને?
250 રૂપિયા કીધા.
પણ તું ધીરે ધીરે બોલે ભાઈ, મને સાંભળવામાં થોડીક તકલીફ છે, થોડીક વધારેથી બોલો.
અરે યાર, તારે મારું લોહી પીવું હું છે? તું જાની બાપા યાર.
કેટલાનું મીઠાઈ આપો ને? લખનમાં મીઠાઈ લઈ જવાની છે ને થોડી થોડી છોકરાઓ માટે.
આ તો 200 ને 50.
20 ને 5 પછી
અરે 200 ને 50, 20 ને 5 ની ક્યાં કરે તું એ બાકી?
20 ને 5, 20 ને 5 ને
એટલે ભાઈ તારે જવું હોય છે
તમને રૂપિયા આપો પછી હું હોય મફત તો નથી લઈ જવાનું તમારે, અમારે મફત થોડું લઈ જવાનું છે.
200 ને નું કરવું કાવ યાર, મારે મારે નથી બેસવું.
હા આપો ને ભાઈ યાર, હવે
નહીં, નથી બેસવું, તું જા મારો ભાઈ.
તમને રૂપિયા રોકડા આપી દઉં.
આ રોપિયા જોતા જ નથી, તું જા મારો ભાઈ.
25 રૂપિયા ને? 25 રૂપિયા ને તો કેટલા તમે કીધા?
મારે કઈ જોતું નથી કે કઈ લેવું નથી દેવું નથી, તું જા મારો બાપ,
જરાક બહુથી બોલો, સંભળાતું નથી મને.
તું જા મારો ભાઈ, મારે કઈ નથી કરવું.
જરાક તો બહુથી બોલો, જરાક બહુથી બોલો.
એટલે ભાઈ 250 રૂપિયા તને કીધા.
કેટલાના?
હે કિલોના?
ત્રણ કેટલા? 350. આમાં આંગળીએ કહી ગયો, આમાં લખી નાખો હાટે, આંગળીએ કહી ગયો, આંગળીએ કેટલા?
અરે 250 રૂપિયા કીધા.
2.5 રૂપિયા.
250.
અઢી ને? હા તો આપી ગયો 2.5 રૂપિયામાં. 2.5 રૂપિયામાં આપી ગયો તો
2.5 રૂપિયામાં ન આવે, નથી અપૂરા. એ ભાઈ તું જાની યાર. આ ભાઈ મારે નથી વેચવું, તું જા નીકળ મારો ભાઈ આમ.
2.5 રૂપિયા હે ને?
અરે 250 રૂપિયા છે, તું નીકળ. આઈ તને કોઈ દુકાન મળે કે નથી મળતી? વાંધો નહીં.
2.5 રૂપિયા હે ને? 2.5 રૂપિયામાં આપી ગયો.
અરે ભાઈ તું જા નહીં યાર, મારે ધંધો જ નથી કરવો, તું નીકળ.
2.5 રૂપિયામાં આપી ગયો ને ભાઈ.
એટલે ભાઈ આને કોઈ સમજાવવા કે આગળ મેલી હોય ફેરવી ને.
2.5 રૂપિયા જો, 2.5 રૂપિયા.
આ ભાઈ તું નીકળ નહીં યાર, આમ 2.5 રૂપિયાની ક્યાં કરે, તું નીકળ નહીં.
2.5 રૂપિયા જો.